મિક્સિંગ પણ અત્યારે તમને કે એમાં જોવા મળ્યું છે?
ના, મિક્સિંગ નથી ક્યાંય પણ, પ્યોર શુદ્ધ બિયારણ છે.
સો એ સો ટકા મિક્સિંગ ક્યાંય છે નહીં. હા ખેડૂત મિત્ર, હું છું govind pansuriya, Khetini vatu તેમજ ફુલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ કેશોદ તાલુકાના શું ગામ છે, ટીટોડી ગામની અંદર.
ટીટોડી, ટીટોડી ગામ.
એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને જી ડબલ્યુ પાંચસો તેર એટલે કે નવી વેરાયટી ઘઉંનું વાવેતર કરેલું છે. તો આજે કીધું આપણે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા હતા તો કીધું ખેડૂત મિત્રની મુલાકાત લેતા જ આવીએ અને આ કેશોદ તાલુકાની અંદર કઈ ટાઈપનું વેરાયટી પરફોર્મન્સ કરી રહી છે એ પણ ખ્યાલ આવે, જેથી કરી કોઈ પણ ખેડૂતને બિયારણની પસંદગી કરવી હોય તો પણ આપણે ખ્યાલ આવે કે આપણા તાલુકામાં કેવું પરફોર્મન્સ છે, કારણ કે દરેક વેરાયટી હોય છે ને તાલુકા વારે અલગ અલગ પરફોર્મ કરતી હોય છે.
હા હા.
તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો.
મારું નામ લાલજીભાઈ રામજીભાઈ રૂપાવટિયા,
લાલજીભાઈ રૂપાવટિયા, બરોબર. ને ગામ અને જિલ્લો જુનાગઢ, બરોબર છે.
ગામ ટીટોડી, તાલુકો કેશોદ, જુનાગઢ.
અને આ વેરાયટી કઈ છે અત્યારે?
આ જી ડબલ્યુ પાંચસો તેર.
પાંચસો તેર છે, બરોબર. અને તમે લાવ્યા હતા ક્યાંથી? આ
આ ફૂલે ભાઈ આપણે હા, ફૂલે છે.
ફુલે સીડ જુનાગઢથી, બરોબર છે. અને આ કેટલા વીઘાનું વાવેતર તમારે છે અત્યારે?
આ સાડા ત્રણ વીઘાનું.
સાડા ત્રણ વીઘાનું, બરોબર છે. અત્યારે આ વાવ્યું હોય એને કેટલા દિવસ થયા છે અંદાજિત?
અત્યારે સત્તાવન દિવસ થયા.
સત્તાવન દિવસના છે ને?
હમ.
તો તમે ખેડૂત મિત્રો, તમે આ સત્તાવન દિવસની અંદર તમે જોઈ શકો પરફોર્મન્સ અત્યારે નીંગલીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ફૂટની ડુંડીઓ નીંગલે છે, ઓલી નીંગલી ગઈ છે, બરોબર.
હા, અત્યારે હા હા
એ પ્રકારની અત્યારે પરિસ્થિતિ છે. તો તમે આ વેરાયટી વાવી, એમાં આજુબાજુમાં તમે આપણે માનો કે દેશી બધી વેરાયટી હોય, માનો લોકો છે, ટુકડી છે, એની કમ્પેરીમાં અત્યારે કંઈક થોડું થોડું ઘણું અલગ લાગે છે કઈ વસ્તુમાં?
હા. અત્યારે તો એ બધાથી સારું લાગે છે અને ડુંડીની લંબાઈ થોડીક વધારે છે.
હા, વધારે છે. અને દાંડર કઈ ટાઈપનું છે આનું?
બરાબર. દાંડર થોડુંક જાડું છે એટલે ઢળવાનો પ્રશ્ન ન રહે.
જાડું છે, ઢળવાનો પ્રશ્ન ઓછો રહે. બીજા નંબરમાં તમારે આમાં ગેરો કે એવું હજી તો કોઈ વસ્તુ નથી થઈ ને?
ના, અત્યારે તો હજી કોઈ વસ્તુ છે નહીં.
હા, હજી તો આપણે નાના છે, પણ જો કે આમાં રોગ પ્રતિકારક શક્તિ સારી છે, કારણ કે ગઈ વર્ષે હજી યુનિવર્સિટીએ લોન્ચ કરી, ત્યારે નવું કોઈ પણ બિયારણ હોય એમાં રોગ પ્રતિકારક શક્તિ ગણો ને તો આમ ગણો તો બે ચાર વર્ષ સારું રહેતું હોય છે.
હા, વધારે હોય થોડીક. હા હા.
તો અત્યારે તમે જોઈ શકો આમાં ક્યાંય મિક્સિંગ પણ અત્યારે તમને ક્યાંય જોવા મળ્યું છે?
ના, મિક્સિંગ નથી ક્યાંય પણ, પ્યોર શુદ્ધ બિયારણ છે.
સો એ સો ટકા મિક્સિંગ ક્યાંય છે નહીં. હા, અને મારા ખેતરમાં એવું છે ને ખેડૂત મિત્રો, એ ટાઈપનું જ અત્યારે અહીંયા પણ લાલજીભાઈના ખેતરમાં પણ અત્યારે આપણે ઘઉં જોવા મળે છે.
હમ
અને આજે અમે બરોબર આ કેશોદ તાલુકાની અંદર હતા, તે કીધું કે લાલજીભાઈનો સંપર્ક કર્યો, કીધું આપણે એમના ખેતરમાં જઈ અને પણ બતાવી, જેથી કરી ખેડૂત મિત્રને ખ્યાલ આવે કે આપણા વિસ્તારમાં પણ વાવેતર થયું છે તો કેવું એનું પરફોર્મન્સ છે,
હમ હમ. હા હા ના, અત્યારે તો સારું લાગે છે.
બરોબર છે. અને બીજું ખેડૂત મિત્ર, તમે કોઈ ફુલે સીડનું કોઈ પણ બિયારણ લેવા માંગતા હોય તો આ નીચે નંબર આપ્યા એમાં કોલ કરી અને માહિતી લઈ શકાય. કારણ કે અમે હવે એવું છે કે જુનાગઢ તમારે આવવાનો કોઈ ધક્કો નથી, કારણ કે તાલુકા આવા તમારા ડીલર હોય છે, બરાબર છે.
હા
એટલે માનો તમારે કોઈ પણ બિયારણ જોતું હોય તો આપણે ખબર ન હોય કે ભાઈ અમારા તાલુકામાં કોણ ડીલર છે, તો ફોન કરીને પૂછી શકો કે ભાઈ અમારા તાલુકામાં કોણ ડીલર છે.
હા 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 હા
માનો કે વિડીયો તો આખા ગુજરાતમાં જોવાતો હોય, તો બીજા તાલુકામાં એને ખ્યાલ ન હોય.
હા એટલે ધક્કો ન થાય જિલ્લા સુધી.
હા, હવે છેટા હોય, માનો કે સો કિલોમીટર બસો કિલોમીટરથી એને લેવા બિયારણ આવવું ન પડે ને આપણા તાલુકામાં કોણ વેચે છે ખ્યાલ આવી જાય, અને બીજાનો ઓરિજિનલ કોણ વેચે એ ખબર પડી જાય.
હા હા હા
કારણ કે ફોન કરે એટલે અમે કહેવાના છે ભાઈ અમારા આ જ વ્યક્તિ વેચે છે, એટલે બીજી જગ્યાએ ખોટા અટવાય નહીં.
હા, એટલે ખાતરી બંધ મળે.
તો ખાસ ખેડૂત મિત્ર, તમને ખબર હોય છતાંય તમારે કોલ કરીને પૂછી લેવાય કે ભાઈ અમારા તાલુકામાં કોણ હકીકત વેચે છે, જેથી કરીને ખેડૂતનો છેતરાવો જોઈએ.
હમ.
આપણો ધ્યેય એક એ, કોઈ બીજો વેચે નહીં, બરાબર છે.
હા, ના ના, એ બરાબર. હા હા.
અને આ જી ડબલ્યુ પાંચસો તેર, અને તમે જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવતા વર્ષે જે કઈ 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 વેરાયટી રિલીઝ થવાની છે એને ઉપર આપણે પણ વાત કરીશું. તો આપણે આગલા વિડીયોમાં વાત કરેલી છે, પણ નેક્સ્ટ વિડીયોમાં પાછા વાત કરીશું. તો આજે આ બાજુ નીકળવાનું છે તો કીધું આપણે ખેડૂતની મુલાકાત લેવી અને આ બાજુને ઘઉં કેવું પરફોર્મ કરે એ પણ જોઈ લેવી. અને બાજુમાં મિત્ર એમાં ફુલે રીમઝીમ જીરું પણ વાવ્યું છે, એ ઘઉંની બાજુમાં છે. તો કીધું આ મુલાકાત લેવી અને ખેડૂતને મળવી. બસ આજે આટલું. નમસ્કાર.
હમ.